Sriman Narayan Narayan Narayan.
Sriman Narayan Narayan Narayan.
Sriman Narayan Narayan Narayan.
Narayan Narayan.
Sriman Narayan Narayan Narayan.
એટલે આજનો દિવસ ધન્ય કરી આપ સર્વ કહેવાનું કે જીવનના દિવસો સતત વયા જ કરે છે બાપ. કોઈક સંત મહાપુરુષનો આશ્રય લઈ અને જો જીવન જીવશો તો એ સંસાર તમને અમૃત જેવો મીઠો લાગશે.
વાહ વાહ.
માનવને જીવતા નથી આવડતું ત્યારે સંસાર ઝેર જેવો લાગે, કડવો લાગે. પણ જો જીવતા આવડી જાય અને કોઈ સંતનો સમાગમ મળી જાય તો જીવન ધન્ય બની જાય. જીવનમાં કંઈક વ્યાધિઓ, ઉપાધિઓ, પ્રપંચ, કેટલા બધા માનસિક દોષો, પુત્ર પરિવાર હોવા છતાં, ધન હોવા છતાં, મહેલ, ગાડીઓ, એસી, પંખા, નોકર ચાકર બધા હોવા છતાં પણ અશાંતિ, અશાંતિ, અશાંતિનું કારણ શું?
જ્યાં સુધી મારા મનની શુદ્ધિ થઈ નથી, જ્યાં સુધી મારા મન અશુદ્ધ છે, ત્યાં સુધી આ બધા પ્રપંચ, વ્યાધિ, ઉપાધિઓ એ રહેવાની છે. ત્યારે જ્યારે મન શુદ્ધ થઈ જાય ત્યારે આંખ શુદ્ધ થઈ જાય, વાણી શુદ્ધ થઈ જાય, આચરણ પણ શુદ્ધ થઈ જાય. અને એ વ્યક્તિ જે આપણને ન ગમે તોય પણ આપણું મસ્તક એના ચરણમાં ઢળી જાય, કારણ કે મન શુદ્ધિ છે. જીવનમાં આખું જીવન તમે તમારી રીતે જોઈ લેજો કે કેટલી મનની ઉપાધિ છે, કેટલો પ્રપંચ છે. 24એ 24 કલાક આટલું સુખ હોવા છતાં અશાંતિ શું કામ ભોગવી રહ્યા? શું કામ? ધનથી, પુત્ર પરિવારથી કે જે કંઈ સંસારિક વિષય રસના જે કંઈ પદાર્થો, જે કંઈ ભોગ વિલાસો, એ બધા શરીરને સુખ, શરીરને સુખ મળે એ કંઈ સુખ સુખ નથી. જેનું મન શાંત છે, જેના મનને આનંદમાં રહેલો છે, જેનો મન પ્રસન્ન રહેલો છે, એને સાચું સુખ મળે, એને સાચી શાંતિ કહેવાય. મહાપુરુષો 24એ 24 કલાક પોતાના મન ઉપર સતત ધ્યાન આપ્યા કરે કે મારો મન ક્યાંક પણ સંસારના વિષયમાં ન જાય, કીચડમાં ન જાય, એના માટે કેટલા કેટલા સાધન. મોબાઈલમાં બાપાએ રામનો ફોટો રાખ્યો, બટન દાબતાની સાથે શ્રી રામના દર્શન થાય. આ બધું જીવન સુધારવા માટે, મનને પવિત્ર કરવા માટે છે. જ્યાં દૃષ્ટિ જાય ત્યાં શ્રી રામ દેખાય, આપણો ઈષ્ટ દેખાય. ક્યારે દેખાય? ત્યારે મન શુદ્ધ થઈ જાય. સર્વવ્યાપક પરમાત્મા તો છે જ, જે રજકણમાં છે એ મૂર્તિમાં છે, તમારી અંદર એ જ મારો નારાયણ વિરાજે છે. પણ જ્યાં સુધી મારો મન અશુદ્ધ છે ત્યાં સુધી મારી આંખે અશુદ્ધ છે, બધા વિભાગ જુદા જુદા બધે બધા દેખાય. પણ જ્યારે મન શુદ્ધ થઈ જાય ત્યારે એક એક તત્વ નારાયણ નારાયણ નારાયણ.
બીજો કોઈ નથી. અને જ્યારે મન પવિત્ર થશે, શુદ્ધ થશે, ત્યારે બાપ જે આપોઆપમાં જે ઝઘડાઓ છે, કંકાસો છે, એ બધા ધીરે ધીરે નાશ પામી જશે, ઓલવાઈ શાંતિ થઈ જશે. મન અશુદ્ધના કારણે આપણો ઘર, ઘરના ચાર સભ્ય હોય, પાંચ સભ્ય હોય, તેમાં પણ કંકાસ, કારણ કે મનની અશુદ્ધતા છે. એકબીજાને ગમે નહીં, એનું કારણ શું છે? મનની અશુદ્ધતા. જો એ જ વ્યક્તિ પોતાના ઘરના સભ્યમાં આપણો નારાયણના જો દર્શન કરતા હોય તો મારા બાપ કંકાસ થાય નહીં, ઘરમાં કલી આવે.